જો આ રીતનો આટો ક્યારો તો ફરજિયાત આવે જ, આ ઊંચો છે એટલે હેઠો આ પારી ખાલી હલાડી દેવાની.
તગારા ભરે ભરે નાખો કાં ત્યાં કાં ધૂળની તાણી છે.
સવારે વહેલી 5 વાગ્યા મોટર આવે ને તાર લાઇટ ચાલુ કરવાની છે.
આરો છે ને એ વસ્તુ જ ગંધારીની છે.
હમ એ બરાબર છે.
હે?
નાગો તો મીરાન તેડવા તો કરવા હું તો અમારે ઈ ગાતા ને.
આ ગોતો
હા, એક ખાસ હું વાત તમને કહેતા ભૂલા વગરની
અમુક કરી લે ભરે જાય.
ગાયો ઘા લાલ થઈ.
હાર્યું જો આ તો કરી નાખ્યું લાલ.
એ પેલા છે ને સગડી.
આ કાણવા જેવા આવે ને એવા ખાલી થઈ જાય. એ કાણવો હું ખાઈ ગયો.
સીતારામ બધાયને. 9 વાગે ગા હટાણે ને મારું કામ થઈ ગયું બધું ઘરનું, હંસવારિયું પોતા ને ઠામ. તો અટાણે હે ને જાઉં ખડ વાઢવા, માં નીકળે ગા, મારે જવાનું હે. ઓલા હેઠે હે ને આ પાછો મેં થયો ને રૂપારો માવઠું થયું હતું તે ખડ પાછું કોર્યું કપા વારે હેઠે હે ને તે જાઉં વાઢવા. એ ઓલી રણકે આને મોટી ને રણકતી તારા હા ભાઈ. ને તમે કામ કામ કરી નાખ્યું?
રામ રામ સીતારામ બધાયની. કામ ભાઈ કાલે અટાણે ધોરીઓ કર્યો મૌતા હામા કરવાના છે આજે.
એ કે તું મણી કે નિરાય ત્યાં આવી જતી, મારી નિરાય થઈ ગઈ તો તું ભગી આવ્યા.
તારી નિરાયતા હાવ હતો હબા નિરાય
તો અડધી કલાક થઈ તું ગો ગો એની અડધી કલાક થઈ. મેં હા ઠામ મૂક્યા ને પોતા કર્યા.
તે નાકે ધોરીઓ કરવા બપોર ન થાય, અડધી પોણી કલાક જ થાય.
પણ તો કહેવાય ને હું તા કે ઓલું બધું હમુન નમૂન કરવું હે.
હમુન હમુન કામ કરવાનું હોય મને. આ તારે પાવડો તો મારી દીધો એલા, એટલે ધોરીઓ થઈ ગયો આ કલાક. એમાં તો કંઈ હાથ દેવા પૂરતું ને થાતીથી કરી નાખ.
આણી ઢીલો ઢીલો પોદરો કર્યો વ્યાવું.
પારીએ કરવાનું હા તે આગળ બી આવી જાય. હાલ આપણે ધોરીઓ કરાવીએ વેલેરા.
એના દી પૂરા થાય ને તાર વ્યાહે. પાછું કામ થાય કે એકતા દૂઝાણું ન હોય તે ડોકા કાઢતા હોય ને તે વધારે તણવે. એ થાય કે વ્યાતી ને વ્યાતી નથી. આગળ સાઈડમાં દૂઝાણું હોય ને દોવા દેતું હોય ને તો આણી ઓલું ન હોય, ટૂંકમાં ડોકા ન કાઢીએ ને વાટ ન જોઈએ.
આગળ બીજું કંઈ ઊંચાણ હોય તાણે હાંપું ન જોવે
આ વાટ જોવાને બેઠા હોય ને તે વધારે તણવે.
તો કામ ચાલુ થઈ ગયું અટાણે રેડી. મિનિટ થોડીક વધારે કરવી જોઈએ, પણ પછી 4 મહિના પાણી વારવામાં ઉપાધિ નહીં રહી. જો આ રીતનો આટો ક્યારો તો ફરજિયાત આવે જ, આ ઊંચો છે એટલે હેઠો ઓળણીના પૂગે નહીં, એટલે ધોરીઓ આ કર્યો ચાલે, પણ પછી બે કોરા ઘઉં હોય એ પછી પાણી વારવાની ન મજા આવે. વચમાં ગરવું પાછું નીકળવું ક્યાંથી, બે કોરા ઘઉં હોય આખું સેટિંગ વિખાઈ જાય. અટાણે થોડીક મહેનત કરી લઈએ ને તો પછી ઘઉં પાકે ત્યાં સુધી ઉપાધિ નહીં. આ રસ્તે જ રસ્તે આની આ પાણી વારવાનું. આડો ક્યારો તો ફરજિયાત અહીં કરવો પડ્યો ને આ પારી ખાલી હલાડી દેવાની. આ પારી પાવડેથી ભરે ને હાંપી નાખી દેવાની. ઢહેડ્યું પછી બહુ અઘરું લાગે, આથી પારી શેઠ વાં ઢહડે લઈ જાવી એ અઘરું પડી જાય. ને બાપા વાહ લગન જરા જરા હમો કરતો જાય પાર્યું.
આ હાઈ ક્લાસ થતી.
હા.
મહેનત કરવી પડી છે, પણ આ ધોરિયો માલિકો તો પોહાય જ નહીં.
હમ હમ
કારણ કે આપણે કેટલાક પાણી કાઢીએ તો વેસ્ટમાં કરવું પડે ને,
એ પાછું ગરવું કાંથી નીકળવું કાંથી, છોડવા દાદા ભાંગવા પડે.
છોડવા ભાંગવા પડે નકામાં.
હાલો તો એવા કંઈ કા કામ કરી નાખીએ. 1.5 કલાક તો ગણી જ લેવાની.
10 વાગ્યાનો સા હે ને આજ કામ બહુ કરે ને તે હવે વારસ ન મળાય. પાંચ તો પેક ઓલ્યું પારિયું કરે ને આડો મોડ મામો આડે ધોડ ભેગા સા પાણી પીએ ને.
એ કે મારે ક્યારો ભરાઈ જાય, હારો હારી ઘઉં ભવાના એની જો મોટર ચાલુ કરે.
હું હે ને ખડ વાટતી વાટતી ગઈ હતી સા કરવા. તગારા ભરે ભરે નાખો કહું ત્યાં કાં ધૂળની તાણી છે
હા હા રે જાય ને પાછી ઢહળવી પડે ને.
તે ઢહડે લેવાય ને એમાં કાં
અરે પણ આજથી વાં ઢહડાય કે તગારું ભરાય
ત્યાંથી આથી ન ઢળાય કિયારામાંથી.
ક્યાંથી? કે આ તારી કાઢવી પડે ને, આથી પાણી અહીં સીધું જાય ને સમજતી નથી.
એ નાના પગથી કરી નાખાય ને, એ નાના પગથી કરી નાખાય ને
હે અરે પણ આ ઘટે
ત્યાંથી ઉહોડે ન લેવાય કે ઘઉં ઓલા થઈ જાય.
હે મારે એવું હડાય ને કાં તરિયું ઘટે લેવાય.
તરિયું તો ન કઢાય તો એટલામાં પારી થઈ જાય. મારે આજે દૂધ લેવા જાવું, દૂધ લેવા.
હે જાઉં
હા, એક ઉપાધિ હોય આમાં,
ના પાડે તો દૂધ લેવા જાવ.
બધી ઉપાધિ કરવાની હોય. ઓલા રાયડું નાખે તે હજુ એની નીણું નાખી ભી હાટું વાઢિયું વાઢવું. હાલો બધાને સા પાણી પીવરાવી દીધા ને મેં પીએ લીધા ને ભગરને હે ને વાઢિયું નાખ્યું ને એ ખડની મોટલી લેવા જાઉં. વઢાઈ ગયું હે મારે તો મેલા મૂક્યું મેલા મૂક્યું થાય, એક ધારું કંઈ કામ ન થાય. એ ખડની મોટલી લેતી આવે પછી આણી બધાયની ખડ નાખે દે. ઓલો ફૂલિયું ખડ હે ને તે આ ભીં નથી ખાતી, તેણે વાઢિયું વાઢે નાખી દીધું. પછી આવે ને ગીત સુલાનું કર્યું. હાલો મારું કામ થાય ને બધું થઈ ગયું, સુલાનું છે બાકી. મારા રોટલા બનાવી છે ને <clears throat> મગની દાળ કરવાનો વિચાર છે. 4-5 દિતિયાનું નથી ખાધું કઠોરનું. વાં હે ને થોડું ઘણું કામ હે કે પછી થઈ ગયું. અહીં બાપા તો ઘેર ભાગી આવ્યા, લગભગ થઈ ગયું હે. હવે
તો 11:30 વાગ્યા ને આપણું કામ થઈ ગયું પૂરું. બાપો તો ગયા હતા, પણ થોડીક પાર્યું રહી ગયું હતું, મેં નાચી કર્યું. તગારે તગારે તો કામ હતું એ પૂરું કરી નાખ્યું હતું. પછી ખાલી આસી આસી ધૂળ ધૂળ ઢહળવાની હતી. હાથથી વાહુથી પુગાડી દીધું.
હાલો 12:30 વાગે ગયા. મસ્ત અડીદનું હે ને શાક બનાવ્યું. ભૂખ તો કારની લાગી હતી, પણ અડીદ હે ને બફાતા જ નહોતા, બફાતા જ નહોતા. 11:30 વાગ્યાની વાત છે. તો પાછું પાણી થોડુંક હે ને મોરું કેવરાવે ને અડીદમાં હે ને એટલે કવડું હોય ને તો એ તો મૂર ન બફાય, કાંકરીયું ને જે ખોખડે. પછી જો શાક ઉતારે ને મસ્ત પાણીના તગારામાં મૂક્યું તો એવું લગભગ ઠરે ગયું.
હા, એમ લખો ઠરે ગુણ સડે ગુણ.
તો હે એ કરડું હે શાક તો સડે ગયું. એ ઓલી કરડું હોય ને એ ન સડે, ગમે એવા બાફીએ તોય.
આખા હવે અડીદમાં કરડા હે.
કરડા નહીં, કરડું
બાપ બગડે બધા શાક ન થાય એવામાં.
દાળ કરી નાખ્યું.
તો અટાણે હે ને 3 વાગ્યા ને સવારનું જે કામ હાલતું તો આપણે પારી હમ્યું કરવાનું. એ 11 વાગે પૂરું કર્યું હતું. પછી ખડ થોડું ઘણું વાટ્યું તો હાર્યું, બધા નાખ્યું નીંદ પૂરો કરાય, ખાઈ પીને ઘડીક આરામ કરતા હતા. ને અટાણે હવે પાણી ચાલુ કરવાનું હે. લાઈન પહેલાં પાથરવી છે 2 કટકા. તો લાઈનું આપણી ઓલી કાં લાઈનું બે વાં પડી ને, એક બે કટકા પાથરવા જે હે ને,
ત્રણ
ત્રણ પાથરવા જે. જો એક તો આ પડી, હા ભાઈ,
એક તો પડે ને એને ખાલી કરે.
હા એક આ પડી ને આ આડી, એક આ આડી, એક આ પાથરાઈ ગયેલ છે.
પાણી એમાં ઢળ, એ ઢળવાની છે ને એક આણે છે ને એ કાંખમાં નાખી લેવાની કપા હતી.
એક આ હે, આ એક વચ્ચે એ હાવ તો વાં છેલ્લે પૂગી જાય, પણ આ તો પાણી પૂગે.
હેઠલી ઉપલો કટકો નથી પથ્થરવાનો, એ નાનો છે.
ચાલુ તો આથી જ કરવું ને, તો માથે મૂકે છે.
માથે પાણી, હા માથે જ મૂકી દેવું ને પછી કામ કરું, પેલા એક કટકો ચાલુ કરવો, પેલા ધોરીએ ભીંજવવો, પછી પાછો બીજો કટકો ચાલુ, ધોરીએ ભીંજવાઈ જાય ને પછી સવારેથી પપ્પા જામે જાય, સવાર થાય ને
હોય ઓ હા, નકા ઓલા રીજે રીજે ને હાવ ઓલો થઈ જાય એટલે. હા એ વાત એ ભૂંડાની છે.
ધોવાણ બહુ થાય.
તો ચાલુ કરવાનું આજ તો મેળ નહીં આવે લગભગ.
ઓલા પૂરા કરી દીધા તે.
હા એ તો રેડી જ છે બધું. તો આજે ને ધોરીઓ હબા પલળે જાય ને તો હાઈ ક્લાસ સિમેન્ટ જેવો જામે જાય. તો આવો બધો પ્લાન છે આપણને. તો સા પાણી પીએ નહીં કરે નાખીએ. નાચી મૂક્યો હે સા. એવા ઓલા આપણી ડબલા બદલા નાખ્યા ને ઝીણકા ઝીણકા ડબલા, એટલે કાંઈ કાંઈ ને ખાંડ ખાલી થઈ જાય. નકર મહિનો દી સુધી હાલતું. આ ડબલું બદલાવ્યું તો મિનિટ વધાઈ ગઈ ને, અઠવાડિયે ને અઠવાડિયે ખાલી થઈ જાય.
હા ઘણી ઘણી અઠવાડિયું પણ
અઠવાડિયું ને ચાલતું.
આપણી શાક કરતા કરીએ ને એટલે
તો હાલો 3 વાગ્યાનો ચા પીવા.
3 વાગ્યાનું. આ સા પીધા પહેલા વિડીયો ચાલુ કર્યો.
હા,
ખાલી સા જ નહીં પણ બીજું કંઈ કામ જ નથી કર્યું.
એ કામ કર્યું.
દૂધ વાળી કેટલી હે સા ખાવા. સા પાણી પીએ લીધા. ઢોરની હે ને નેણ પૂરો કરી દીધો ને ઓલી મા દીકરી હે, મા દીકરીને હે ને આસ પાહે પાહે બાંધી, ભીને જ બોલાવતી. મને કે મારે કારક કારક માથું હલાવે ને પછી હે ને લાઇટ કી કરે ગમે તો એની દીકરી હે ને. ના ના, એ કારક કારક માથું ઉલારે ને પછી ઓલી પાહે જાય ને તો સાટે મોને. આ પાહેથી નીકળે ને તો ઓલીને ઝૂટું મારે, મારવા ધોડે. તે હું હે ને પાહે ન બાંધતી, આ ટ્રાય કરવા બાંધી તો પાહે બાંધીને તો ને જ બોલાવતી ને પાહેથી અહીં નીકળતી ને તોય મારવા ધોડતી. ને મારે અટાણે બનાવવાની હે આલુ સેવ. તો વિડીયોમાં બધાય કન્ટિન્યુ રહીજો, ફૂલ રેસીપી આપી. તો જો આલુ સેવમાં તો પહેલાં કાં હોય કે આલુ બાફવાના હોય, આપણી દેહી ભાષામાં બોલે તો બટેટા. બટેટા પહેલાં બાફી નાખવાના, બટેટા બફાઈ જાય પછી આગળની પ્રોસેસ હું તમને કે કઈ રીતે બનાવવાની છે, કાં કાં વસ્તુ નાખવાની છે.
તો અમારું કામ હે ને બધું અહીં કમ્પ્લીટ થઈ ગયું હે. લાઈન પાથરી દીધી, હરી મોટર ચાલુ કરીને ધોરીઓ પણ પીવરાવી દીધો. સવારે વહેલી 5 વાગ્યા મોટર આવે ને તાર લાઇટ ચાલુ કરવાની છે.
મોટર હાલે લાઈટ આવે
એટલે અટાણે હે ને ધોરીઓ પલાળી દીધો ને તો વાંધો ના, નકર અટાણે તાજે તાજા ધોરિયામાં જવા દે ને એટલે કાંક ને કાંક ફૂટે, વેર વિખે થઈ જાય આખો ધોરિયો,
ઉપર પાણી હોવે જાય જોજે.
હાઈ કલર હોહે જાય ને લાદી પ્લાસ્ટર જેવું થઈ જાય.
હમ તે જાય હવારી સીધા નાકા વારવાના રહી ને.
હો સવારી નહીં, એ 4 મહિના નાકા જ વારવાના.
હા <laughs> હા, એ હાલ. પણ આમાં તો ઉપર પિતાર બાપો કે બે પાણી જઈએ
ઉપર આવે પછી બે કાઢે ને પછી બસ.
પછી કે મહિને દી પાછી વાત કરીએ.
હો પછી એની રીતે ઉઠીએ.
હમ હમ એ હાલ થોડુંક વાહા મળશે તે બાપ દીકરાને પાણી જ નહીં ઉપાધિ કે નહીં.
તમારે કામ કરવાનું હોય કે એવા કંઈ નથી,
મારે તો એમ છે ને શેરી ગમ બેહું ને હેરવાનું છે શેરી ગમ અટાણે છે.
એ અટાણેથી કંઈ કામ નથી. હાજી શેઠ રોટલો ઘડવાનો હે, ત્યાં સુધી કંઈ કામ નથી,
હા, રોટલા ઘડવાના. હા, સવારમાં હોય રામ આપણી ઘડીક વાર કામ, આખા દીનું ભેર મોટા.
આખા દીનું ભેરું.
બપોર પછી તો ઓછું કામ હોય બધાયને એ જ હોય ને.
હા હા,
સવારમાં જ કામની વધારે હોય. હા, ને જો ને
વાહ, ઓટલું બોટલું બદલી ગયા કેમ લાગે?
અરે જોતા.
બાકી જો કોમેન્ટ કરજો, નકર માં એકને એક ઓટલું હાથમાં આવે, એકને એક ઓટલું હે બરાબર જોયું ને.
હા, એ હા, પ ram છે ને ઓઠણા તો છે મલો. આરો છે ને એ વસ્તુ જ ગંધારીની છે.
હમ એ બરાબર છે.
હે, આરો છે ને એ જ મનનું બધું દરદ ઈ જ છે.
દરદ આરહ છે, આરહ ન હોય તો કંઈ નહીં,
આરો જ છે દરદ, બીજું ન કઈ દરદ જ ને.
નકર ઉધાર જ છે માણસને.
હા, એ
તો એ અટાણે આલુ સેવ બનાવવી તો જરાક મુલાકાત કરીએ nathi.
હા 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 હા, કરો કરો.
તો આલુની સેવ બનાવવાની છે. પેલા nathi નામ લીધું ને આલુ સેવ, અહીં આલુ સેવ ખાતા હોય.
હાલો મણી
મને કાં હું તું ખબર, હું કઈ એકલા બટેટાની તો કઈ બનતી હે, પછી લોટમાં નાખવાના હોય.
બટેટા લોટ પછી
હા, લોટમાં બટેટા નાખવાના,
પછી કામ કરે
પછી
બસ પછી કઈ નહીં, હંસે પાડે નાખવાનું,
તરત વખાર.
શીખવું હોય તો આવો, ના બેઠા બેઠા ન શીખાય.
તરત વઘાર નાખે. એ વટાણ 60 વર્ષ કામ શીખે ને કરવું.
શીખાય એમાં કઈ રોટલા જ નહીં કરા ન શીખાય.
તો હાલો, તો આ ખમણી ઓલી કરી એના કરતા તો સૂંદો કરી નાખ્યો હોત તો
એટલે રે જાય અમુક અમુક ગાંઠા હોય ને કોક કોક કઠોર, આણી પરફેક્ટ થઈ જાય આણી.
આમાં કઈ રહે નહીં. તો ડુંગળી નાખવી ફેરી.
તો ફાઇનલી છે ને આપણા બટેટા મસ્ત બફાઈ ગયા. થોડોક માખીનો ત્રાસ છે હમણાં 2-3 દીથી એનો. બટેકા તો વહેલા બફાઈ ગયા, ઠારવા મૂક્યા હતા, એ પછી ઘણું ઝીણું મોટું કામ થયું. તો એ જો આ રીતના છે ને બટેટા એકદમ બફાઈ જાય ને તો કંઈ ખમણીની જરૂર ન પડે, પણ તો એ ખમણી અહીં કરી નાખીએ ને તો ટૂંકમાં ગાંઠા ન રહે. પછી આપણી સેવતા હંસેથી જ પાડવાની છે, ઓલો આપણી પિત્તળનો હંસો આવે એમાં, તો એમાં એક ખાવો ઝીણી શેરની જે જારી આવે ને એનીથી સેવ પાડવાની હોય. તો આ બટેટામાં અમુક અમુક ગાંઠા રહી જાય ને પછી સેવ પરફેક્ટ ન પડે, એવા હાટુથી એના ખમણી છે ને કરવું પડે. તો આપણી આલુ સેવ બનતા બનતા છે ને હેડ વટાઈ આવી હતી વીસમાં અડધી કલાક ને આગો તો મીરાને તેડવા. તો પછી મેં આ બધું છે ને જે મારે બટેટામાં સૂંદો કરવાનો હતો,
આ ગોતો, આ ગોતો.
આ ગોતો અમારે ઈ ગાતા તે બટેટા જો સૂંદો કરે ને ઢાંકીને રૂપારા મૂકી દીધા હતા. તો રેવામાં કાં આવે છે, હું ઈ કાં કે બીજા ઠામમાં ઠલવા કે આના આમાં ને આમાં મિક્સ થઈ જાય, લગભગ નહીં વાંધો આવે,
તાણી પડી છે પણ થઈ જાય.
નહીં થાય, કારણ કે ચણાનો લોટ સારો જોઈએ, નકર એમાં ગાંગડીઓ ગાંગડીઓ હોય.
હા તો કરી લો. તો
તો આની ચણાનો લોટ સારે દીધો ને એવામાં બટેટા પધરાવેલા ને આપણી છે ને આ લોટના ટૂંકમાં નહીં બાંધવાનો, પણ આને મિક્સ કરવાનો છે. તે કઠોર કઠોર થઈ જાય ને એટલો લોટ નાખવાનો છે. આમાં કંઈ બહુ માપ ને તો આપણી પાણીથી લોટ નથી બાંધવાનો, ખાલી બટેટા ને આ લોટથી જ લોટ બાંધવાનો છે.
લોટથી જ લોટ બાંધવાનો
એટલો લગભગ થેરી છે એવું લાગે મને. બટેટામાં લોટ મિક્સ થઈ જાય ને થોડો કઠોર કઠોર બંધાઈ જાય ને હંસામાં સેવ પડે જાય ને એટલો ટૂંકમાં કઠોર રાખવાનો.
ટૂંકમાં. તો
તો આપણો લોટ કમ્પ્લીટ છે ને.
તો
આ રેગ્યુલર મસાલા જો સ્વાદ અનુસાર નાખવાના હે. પહેલાં નાખી દઈએ આપણી નમક, પછી નાખી દઈએ હળદર પાવડર, પછી ધાણા જીરું નખાય ન નખાય, ગરમ થોડો ગરમ મસાલો નાખા.
બસ.
ને આમાં હે ને મરીનો ભૂકો તમે નાખી શકો, તીખું ખાવું હોય ને તો.
ચટણી કા જોતા ખરી આની ઉપાડો લીધો હવે. આમાં હે?
હા, તો જો મેં એટલી
તો
બધાય મસાલા હે ને આપણા ઉપર મિક્સ થઈ ગયા. ને જરૂર પડી હે ને તો હું થોડોક ચણાનો લોટ નાખી, થોડોક ઢીલો હોય એવું લાગ્યું મને. આ થોડોક પેલો ફેટે નાખ્યું ને હાથેથી હાથેથી બધું મિક્સ મિક્સ કરી નાખ્યું ને તે ઓલું ઢીલું ઢીલું થઈ ગયું. હવે હાલો, તો આપણે છે ને મશીન ભરેલી સરખું તેલ ભૂને દીધું. ને હા, એક ખાસ હું વાત તમને કહેતા ભૂલા વગરની કે મેં કોઈ દી આલુ સેવ નથી બનાવી, પહેલી ફેરે બનાવી. જો હારી બની હે ને તો તમારા એની જેવી બની હે એ પ્રમાણે રિવ્યુ આપી ટૂંકમાં, બરાબર? હાલો, તો આપણું તેલ હે ને થઈ ગયું ને મેં સગડી હે ને કરી દીધી બંધ, કારણ કે આની સળતા વાર લાગે ને પછી હે ને બળે જાય.
એ બસ બસ બસ, તું હમું હમું કરી લે તો ભરે જાય.
<laughs> ઘાયો ઘા લાલ થઈ જાય.
હાર્યું જો, આ તો કરી નાખ્યું લાલ.
એ પેલા હે ને સગડી બહુ સોલે સગડી કાં તેલ થઈ ગયું. એ ચાલુ કરાય જો, હાટે ધીરો રખાય તે સડે. આની સોટણી મણી બીવરાવે.
ના ના, બરાબર જ છે, માપીને બધું.
થોડુંક તીખાય હોય તો મજા આવે. આ ઓલું મોરી મોરી લાગે. ને લવિંગ, ઓલા લવિંગ તો મરી નહીં ખાવ તો હાલત ન હાલત.
આગળ કલાક એકમાં ખવાઈ જાય, પછી પાછા બનાવ્યું ને.
હા,
જસ્ટ ટ્રાય. હાલો એ હાલો વડીલો.
50 ગ્રામ જ આપણે ખાવી હો ભાઈ.
આ ઘાણવા જેવા આવે ને એવા ખાલી થઈ જાય. એ ઘાણવો હું ખાઈ ગયો, અડધો ઘાણવો નથી ખાઈ ગયો, એ ઘાણવો બાપો ખાઈ ગયા. દે આવ્યો ટૂંકમાં.
એ હે ને ટૂંકમાં હાચવવાનું નહીં થાય,
ઇન્સ્ટન્ટ નાસ્તો.
ખવાઈ જાય, ખાતું નહીં પછી બે હે.
હું તો એમ કરતો હતો, બે દીતા પૂછ્યા.
હા, એ કે બે દિવસ.
હાલો, મહેરબાન, કદરદાન, સાવધાન, સેવું આવી રહી છે.
હમ હમ.
બહાર પૂગી. હાલો, તો નાસ્તો થઈ જાય આજે.